Gujarat Weavers Welfare Association એટલે કે FOGWA દ્વારા નાણામંત્રી નિર્મલા સીતારમણ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. યુનિયન બજેટમાં કે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝને સીધા ફાયદા થાય તેવા નિર્ણયો લેવાયા. હાઈ સ્પીડ મશીન માટે જે ફોગવાની માંગ હતી કે જ્યાં સુધી આ મશીન ભારતની અંદર નથી બનતા ત્યાં સુધી મશીન પર બીઆઈએસ ન લાગવું જોઈએ અને તેમની છૂટ આપવી જોઈએ.
Federation of Gujarat Weavers Welfare Association વર્ષ 2025-26ના બજેટને ખૂબ વધાવી રહ્યું છે. ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝને સીધા ફાયદા થાય તે રીતના નિર્ણય આ વર્ષના બજેટમાં લેવામાં આવ્યા છે. ખાસ કરીને જે વિદેશી મશીનો છે, જેમ કે હાઈ સ્પીડના મશીન માટે જે ફોગવાની માંગ હતી કે જ્યાં સુધી આ મશીન ભારતની અંદર નથી બનતા ત્યાં સુધી મશીન પર બીઆઈએસ ના લાગુ કરવા જોઈએ અને તેમને છૂટ આપવી જોઈએ, જે બાબતનું ધ્યાન નાણામંત્રી નિર્મલા સીતારમણે રાખેલું છે અને તેના પરથી ઇમ્પોર્ટ ડ્યુટી 7.5%થી ઘટાડીને શૂન્ય કરી દીધી છે. ખાસ કરીને શટલલેસ લૂમ્સ હોય કે વોટર જેટ હોય, આ તમામ મશીન માટે ઇમ્પોર્ટ ડ્યુટી મુક્ત કરી છે, તે ખૂબ જ મોટી વાત છે. અને બીજી પણ મોટી વાત એ છે કે જે નવા ઉદ્યોગ સાહસિકો ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝમાં આવવા માંગે છે તેના માટે 5 કરોડથી લઈને 10 કરોડ સુધીની વિના મોર્ગેજ લોન આપવામાં આવશે. તેનાથી ઉદ્યોગ જગત નવી હરણફાળ ભરશે અને નવી ઊંચાઈ પ્રાપ્ત કરશે.
ખાસ કરીને આજનું બજેટ છે એ સોનામાં સુગંધ ભળે એવી રીતે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ માટે રહ્યું છે, કારણ કે અમે જે એનાલિસિસ કર્યું છે એમાં ખાસ કરીને અમારી જે માંગણીઓ હતી માનનીય કેન્દ્ર મંત્રાલય, વસ્ત્ર મંત્રાલયને કે ભાઈ, મોટામાં મોટી જો અમને ખુશી થઈ હોય તો ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝની જે શટલલેસ લૂમ છે એની અંદર 7.5% ડ્યુટીને માફ કરવામાં આવી છે. આ મોટામાં મોટી ઓપોર્ચ્યુનિટી ટેક્સટાઇલ ઉદ્યોગ માટે છે, કારણ કે વૈશ્વિક સ્તરે સ્પર્ધા કરવા માટે અમારી ગત દિવસોમાં અમારી રજૂઆત હતી માનનીય ટેક્સટાઇલ મંત્રાલયને કે ભાઈ, જે બીઆઈએસ લાગુ કરવાનું છે 2025માં તો એને ઠેલાવવું જોઈએ, કારણ કે ઘરેલું ઉદ્યોગો હજી સુધી કહેવાય કે સક્ષમ નથી બન્યા.
નાણામંત્રી નિર્મલા સીતારમણે કાપડ મંત્રાલય માટે રૂપિયા 5,272 કરોડના ખર્ચની દરખાસ્ત કરી હતી. આનો એક ભાગ Amended Technology Upgradation Fund scheme હેઠળ કાપડ ઉદ્યોગમાં વપરાતી ટેકનોલોજીને અપગ્રેડ કરવા માટે રૂપિયા 635 કરોડનો છે. આ ગયા વર્ષના રૂપિયા 635 કરોડના અંદાજપત્રની સમકક્ષ છે અને રૂપિયા 390 કરોડના સુધારેલા અંદાજથી લગભગ 48%નો વધારો કરવામાં આવ્યો છે.